ભારતથી 7486 કિલોમીટર દૂર એક આઇલેન્ડ બોર્નિયો છે. તેના પર ત્રણ દેશો વસેલા છે, જેમાંથી એક બ્રુનેઈ છે. આ એક ઇસ્લામિક દેશ છે, જ્યાં માત્ર 4 લાખ લોકો રહે છે. પીએમ Modi આ દેશના પ્રવાસે છે. અહીંના રાજા હસનલ બોલકેયાએ વડાપ્રધાન મોદીને આમંત્રણ આપ્યું હતું. આજ સુધી ભારતના કોઈ વડાપ્રધાને બ્રુનેઈની મુલાકાત લીધી નથી. તો પછી એક તરફ દક્ષિણ ચીન સાગર અને બીજી તરફ મલેશિયાથી ઘેરાયેલા આ દેશમાં Modi કેમ પહોંચ્યા, જાણીએ આપણે. હસનલ બોલકેયા બ્રુનેઈના 29મા સુલતાન છે. 1984માં અંગ્રેજોની વિદાય બાદ તેઓ બ્રુનેઈના વડાપ્રધાન પણ રહ્યા છે. રાણી એલિઝાબેથ દ્વિતીય પછી બોલકેયા સૌથી લાંબા સમય સુધી શાસન કરનારા રાજા છે. તેમણે 2017માં 50 વર્ષના શાસનની સુવર્ણ જયંતિની ઉજવણી કરી હતી. બ્રુનેઈ જેવા નાનકડા દેશમાં સુલતાન સૌથી શક્તિશાળી વ્યક્તિ હોવાની સાથે સૌથી ધનિક રાજાઓમાંનો એક છે. 1980 સુધીમાં તેઓ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હતા. ફોર્બ્સ અનુસાર 2008માં બોલકેયાની કુલ સંપત્તિ 1.4 લાખ કરોડ રૂપિયા હતી. The times UK અનુસાર બોલકેયા પોતાના વાળ કાપવા માટે લગભગ 16 લાખ રૂપિયા ખર્ચે છે. તેમના હેર સ્ટાઇલિસ્ટને મહિનામાં બે વાર ખાનગી ચાર્ટર્ડ પ્લેન દ્વારા બોલાવવામાં આવે છે. ડેલી મેલ અનુસાર સુલતાને પોતાના માટે એક બોઈંગ 747 એરક્રાફ્ટ ખરીદ્યું હતું, જેની કિંમત લગભગ 400 મિલિયન ડોલર એટલે કે લગભગ 3000 કરોડ રૂપિયા છે. રસપ્રદ વાત એ છે કે તેમણે આના પર અલગથી 989,000 કરોડ રૂપિયા ખર્ચ્યા, એટલે કે વિમાનની કિંમત કરતાં વધુ એસેસરીઝ લગાવવામાં આવી હતી, જેમાં ગોલ્ડ વોશ બેસિન અને વૈભવી ગોલ્ડ પ્લેટેડ બારીઓનો સમાવેશ થાય છે. આ એરક્રાફ્ટના ફ્લોર પર સોનાના વાયરોવાળી કાર્પેટ પાથરવામાં આવી છે, જે હાથથી બનાવેલ છે. સુલતાનની લક્ઝરીનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે રાજા બન્યા બાદ તેણે 50 અબજ રૂપિયાનો મહેલ બનાવ્યો હતો. આ મહેલ ઇસ્તાના નુરુલ ઈમાન તરીકે ઓળખાય છે. આ મહેલમાં 800 કાર રાખવા માટે ગેરેજ છે. ખાસ વાત એ છે કે આ મહેલની દિવાલો સોનાથી મઢેલી છે. 20 લાખ સ્ક્વેર ફીટ વિસ્તારમાં ફેલાયેલા આ મહેલની નોંધ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ છે. 1929માં બ્રુનેઈના સેરિયા વિસ્તારમાં ઓઇલની શોધ થઈ હતી. બ્રુનેઈમાં પ્રથમ ઓઇલનો કૂવો બ્રિટિશ મલયાન પેટ્રોલિયમ કંપની દ્વારા ખોદવામાં આવ્યો હતો, જેનું નામ સેરિયા 1 હતું. આ કૂવો હવે રોયલ ડચ શેલ તરીકે ઓળખાય છે. ઓઇલની શોધે બ્રુનેઈને એક મહત્વપૂર્ણ ઓઇલ ઉત્પાદક દેશ તરીકે ઓળખ અપાવી. ઓઇલ અને કુદરતી ગેસનું ઉત્પાદન બ્રુનેઈના અર્થતંત્રની કરોડરજ્જુ છે. બ્રુનેઈનો કુલ જીડીપી 1668.15 મિલિયન યુએસ ડોલર છે. દેશના કુલ જીડીપીના અડધાથી વધુ ઓઇલ અને ગેસની નિકાસમાંથી આવે છે. ઓઇલની નિકાસ એ બ્રુનેઈને વિશ્વના ટોચના માથાદીઠ આવક ધરાવતા દેશોમાં સ્થાન આપ્યું છે. દેશની મજબૂત અર્થવ્યવસ્થાને કારણે અહીં શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ મફતમાં ઉપલબ્ધ છે.
બ્રુનેઈએ તેની ઓઇલની કમાણીનું રોકાણ વિવિધ ક્ષેત્રોમાં કર્યું છે અને આ કારણે તેની અર્થવ્યવસ્થા હવે માત્ર ઓઇલ પર નિર્ભર નથી રહી. જો કે અર્થતંત્રનો મોટો હિસ્સો હજુ પણ ઓઇલમાંથી આવે છે. તેની સ્થિર અર્થવ્યવસ્થાને કારણે બ્રુનેઈ દક્ષિણ પૂર્વ એશિયાના પ્રાદેશિક રાજકારણમાં મુખ્ય ખેલાડી છે. દક્ષિણ પૂર્વ એશિયાના દેશોના નિષ્ણાંત નિરંજન ચંદ્રશેખર, જેઓ નવી દિલ્હીમાં રિસર્ચ એનાલિસ્ટ છે, તેઓ કહે છે કે હાલમાં વિયેતનામ અને મલેશિયાના રાષ્ટ્રપતિ ભારતની મુલાકાતે આવ્યા હતા. ભારતીય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ તિમોર લેસ્તેની મુલાકાત લઈને પરત ફર્યા છે. હવે વડાપ્રધાન Modi બ્રુનેઈના પ્રવાસે છે. આ પછી તે સિંગાપોર જશે. આ દર્શાવે છે કે ભારત દક્ષિણ પૂર્વ એશિયાઈ ક્ષેત્રને કેટલું મહત્વ આપે છે. ગયા વર્ષે વિદેશ મંત્રાલયના પૂર્વ સચિવ સૌરભ કુમાર એક પ્રતિનિધિ મંડળ સાથે બ્રુનેઈ ગયા હતા. અહીં તેમણે વિદેશ મંત્રાલયોની બેઠકમાં પણ ભાગ લીધો હતો. ત્યારબાદ બંને દેશો વચ્ચે નક્કી થયું કે ભારત અને બ્રુનેઈ તેમના રાજદ્વારી સંબંધોના 40 વર્ષ પૂરા થયાની વર્ષગાંઠની ઉજવણી કરશે. આ કારણોસર વડાપ્રધાન Modi brunei ગયા છે.